આજરોજ અમારું કાર્યાલયનું અત્યારે વાગે થઈ ચૂક્યું છે અને ત્યાં પણ આપ મુલાકાત લઈ શકો છો આજરોજ અમારા બે દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બહેનો એકવીસ બહેનોને અપાસ ઉપર ઉતારવાના હતા એની પેલા સ્વૈચ્છિક બેનો સો ઉપર થયા જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને બેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બેનોથી જ સહન ન થયો વધારે પડતો તો અને ભારતના ઇતિહાસમાં પ્રથમ વખત બેનો એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ પહેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બેનોની જ આ જે ટીપ્પણી થઈ છે એમ કે ને કે ભગવાને મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું એ દ્રૌપદીના ચિરહણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતાની ઉમેદવારી પાછી ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધીમાં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો હું લડીશ ક્ષત્રિય સમાજનું ભલે જે થવું હોય થાય બેનો દીકરીનું આપવાની ભલે થયું સંપૂર્ણ મારી તૈયારી છે ને હું લડીશ એવો એનો હુંકાર છે એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે અને એ તો સહન કરી જ ન શકાય આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ ભવાનીના સોગંદ એને કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહી છે કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ નૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિ વાળો સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી ક્ષત્રિયનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો નો હોય અને આ સ્વયંભૂ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈના કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો ક્ષત્રિય સમાજ ખરેખર એનું મહિના હોત ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે ને કે જે અમારી આખી ટીમ બાણુની હતી એ આજે પાંચસો લોકોથી તો ઘણીવાર મેસેજ એવા જાય છે કે ડેમજ કંટ્રોલ થયું હું વારંવાર કહું છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુથ એવું ના કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસએમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું હતી એ પાંચસો થઈ ગઈ તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા થઈ ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપે જોયું હશે બરાબર છે કે બે હજારની સંખ્યા હતી એમાં પાંચસો આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને સમાજ અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે આજે બેનોમાં આપે રોજ જોયો કે અમે ભગવાનનું મંદિર નક્કી કર્યું ભગવાન રામની આ રામ ધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈનો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાને એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને શાંતિદૂત બની પણ ગયા તા અને પાંડવો માટે પાંચ જ ગામ ગયા હતા તો અમે તો ખાલી પરસોત્તમભાઈ એક જ માયગા છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તાના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાછી ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું અને આજ આવતીકાલે અઢારે અઢાર વોર્ડમાં કાર્યાલય થશે અઢારે અઢાર વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નહીં દસ સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી અઢાર વોર્ડની જવાબદારી છે એ અઢારે અઢાર વોર્ડની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વર્ણને સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામ એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ એટલે ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ અગિયાર અગિયાર કમિટી બનાવી અને સમગ્ર લોકસભાનું જે ઉમેદવારી છે પરશોત્તમભાઈ રૂપાલાની એ આખી લોકસભાની રચના આજે અમે બે દિવસમાં કરી છે અને આપણી સમક્ષ જણાવી છીએ અને આપ પોતે જ્યાં જોઈ શકો છો કે જે બેનોને એકવીસ દીકરીઓને અપવાસ કરવાના હતા એની બદલે સ્વયંભૂ સો ઉપર આવ્યા છે એટલે રોષ પણ એટલો છે આપનો મીડિયાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો એક રાહ અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે હવે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોકસભા છે એનું જે લોકસભાની અંદર મેં કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા એ દરેક જગ્યાએ આ રીતે વ્યવહારચના થઈ છે હું આપને ખાલી રાજકોટની જ લોકસભાની વાત કરું છું પણ ગુજરાત લેવલે સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે દિવસ પછી પત્રકાર પરિષદ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલ સેન્ટર બધે ફરશે જેમ કે વાંકાનેર મોરબી રાજકોટ તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખશું અને અઢાર અઢાર આલમને જ્ઞાતિ ને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મરથને કોઈ રોકી ન શકે પણ રાજકોટની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે પછી એનો રૂટ જે છે પૂર્ણાવતી ક્યાં થશે એ અમે આપને ચોવીસ તારીખે જણાવશું ક્યાં પૂર્ણાવતી કરવી આ બધા વારંવાર પૂછો છો કે પૂર્ણાવતી ક્યાં કરશો ખોડલધામ જવાના છો ખોડિયાર માને આ ખોડિયાર માને તો પગે લાગવા જાય જ ને બરાબર છે મા ખોડિયાર તો સાક્ષાત જોગમાયા છે અને ત્યાં અમે જાશું તો એ પણ આપને જાણ કરશું આજના અમારા બે દિવસનો જે કાર્યક્રમ છે ગઈકાલનો આજનો એ સંપૂર્ણ અમારી જે વ્યૂહરચના છે એની જે ગોઠવણી કરી એ આપની સમક્ષ રજૂ કરું છું ના જાણ કરવામાં તો નથી આવી પણ બિલકુલ અજાણશું મને બધા મીડિયામાંથી ને પ્રેસમાંથી ફોન આવતા હતા એટલે હું તો કાલે ધોરજી હતો પણ મેં કીધું એક પણ વ્યક્તિ ગઈ નહીં હોય એ વિશ્વાસ સાથે મેં કીધું હતું તો ખરેખર નથી કઈ અને જો ગયા હોય તો એ રાજકીય આગેવાનો હશે પણ સંકલન સમિતિમાંથી નહીં સમગ્ર ગુજરાતની અંદર સમગ્ર એક પણ જો નહીં હોય અને હશે બરાબર છે તો એ કોઈ પણ હોદ્દો ધારણ કરતો હશે બરાબર છે એવા વ્યક્તિને છે પણ અમને એ ખબર નથી આજના છાપા વાંચ્યા ત્યારે ખબર પડી કે કાલે આવી મીટિંગ હતી અને એમાં ફોટા પણ જોયા તો અમે પણ જોયું કે બરાબર છે આ બધા હોદ્દેદારો છે એક તે સમિતિ તો છે જ આ સંકલન સમિતિ શું છે એકતા સમિતિ કયો સંકલન સમિતિ કયો સહકાર સમિતિ કહો સલાહકાર સમિતિ કહો બરાબર છે એ બધી જે સંકલન સમિતિ છે મેં તમને કીધું બાણું છે એ માંથી એક નથી ગયો અને વાત મારો તો જવાનો સવાલ જ નથી મેં તો જાહેરમાં ખુદ પ્રતિજ્ઞાઓ કરી છે એ પ્રતિજ્ઞા હું ક્ષત્રિય તરીકે તોડી ન શકું એ તો મેં આપને વાત કરી કે દરેક જિલ્લામાં જે ભાજપમાં છે એને મેં કીધું છે કે આ ભાજપને વફાદારીઓ તમે ક્ષત્રિય સમાજ સાથે ન આવો તો પણ ચાલશે તમારું નિવેદન કરીએ છીએ અમે સામાજિક માણસ છીએ તમે રાજકીય માણસ છો અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે હવે કદાચ જિલ્લાવાદ કોઈ પણ આગેવાનો હશે તો એ ક્ષત્રિય સમાજને સમજાવી શકશે જે આ રોષ છે એ રસ જે ભભુક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે હું નથી માનતો અને ક્ષત્રિય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું દઈશ બરાબર છે કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છે જો કરવા માંગતો હોય બરાબર છે તો ક્ષત્રિય સમાજ જયારે પણ પોતાનું નિવેદન આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો અમારો સંકલન સમિતિનો નથી બરાબર છે અમે તો સલાહકાર સંમતિ અને સંકલન સમિતિથી માધ્યમથી સમાજને એક રાખીએ છીએ અને કોઈ પણ જાતનો બનાવ ન બને કોઈ પણ જાતનું આંદોલનમાં કોઈ એવા યુવાનો બરાબર છે જે ઉછળકૂદ કરતા હોય બરાબર છે શું કરતા હોય એ શબ્દો મારે કહેવાની જરૂર નથી એને અમે ભવાનીના ભવાની શાંત પડ્યા છે અને જો સંકલન વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ન કરી શકો કોઈ નેતૃત્વ જ ના રહે અને યુવાનો યુવાની રીતે ગામે ગામ જીલે જીલે તાલુકે તાલુકો તો પરિણામ પણ એટલા ભયંકર આવે એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છીએ અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ એક મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી દ્રષ્ટિએ